રામ રામ ને સીતારામ બધાને, જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધાય મજામાં, બધાય મજામાં હે. ને અટાણે હાલે ટ્રેક્ટર જો
આ પાણા ભાઈ લે લેવાય, ખબર પડે ને એટલી તા.
હોટાટર રાખવા આવ્યું, હોટાટર રાખવા આવ્યું ને તે હાલે.
મારી માં કહે કે પાણા એક લે, પણ હું એને કે દાંડિયો નથી નમાવતો.
એ કઈ નહીં હો, એ પાણ કઈ ને ચાર્યું મસ્ત ફૂલ ઉગલા. જાસૂદ હમણાં જાસૂદ ગુલાબ નથી આવતું. જાસૂદ ડોલરમાં કીધું કે નું નથી ફૂલ આવ્યું, બરાબર એવું હે કે ને ગુલાબ આવે પણ એક જ આવે. ગુલાબ આવવા જોઈએ મસ્ત બ્લોગ ઉતરે ને યાર, તમને આનંદ આવે જવો જોઈએ કે ભાઈ કેવા ફૂલ અસલ હે, બરાબર. ને અમારે હે ને રામદેવભાઈ હે ને ફૂકણી, એટલે સોરી ટેપ બંધ નથી કરતો, ફૂકણી કહેવાય જાય.
આખી કરી દી હો.
અમારે બ્લોગમાં યાર તમને ખબર ને કોપી રાઈટ આવી જાય પછી આપણે બ્લોગ ડિલેટ કરવો પડે, એ આપણી પોહાય નહીં.
મને જ માથે નહીં. હા, ભગીરથ ને કયું કે ઓટા ઓટા રે રાખે નાખ ભાઈ પછી.
એવું હે આવે ગુના એક જ.
હા ભાઈ, આવે ગો ઓટર ઓટર રખાય છે એટલી પછી.
બે દીમાં વાવે દેવાનું થાય ઘઉં.
હા હા હા
ફટાફટ કરો, કામ કરવાનું હોય,
હા હા હાટે મૂલી કેલી છે ભાઈ બે ત્રણ.
મૂલીને કઈ જરૂર ન હોય. વાવવામાં પડી છે,
ધોરિયામ વાવવામ ન પડે, ધોરિયામ પડે
ધોરિયામાં પડે. હા સોરી, વાવવામાં કામ ધોરિયામાં પડી છે કે હું એટલો એક મેળ ન આવે, પાછું પાછો કરવી હોય પાડ્યું જાડ્યું ને એક ધોરિયો એક.
તો એકલા મેળ નો આવે. હા, મોય ક્યાં બાંધવા પડે ભગીરથ, તને હું શીખવાડી.
હા
મોય ક્યાં બાંધવા પડે આ ઘઉંના મોય ક્યાં પાછા હેઠા મારે બાંધવા પડે. અહીં ધોરિયાના થડમાં મોય ક્યાં બાંધતું જવાય ને પીવરાવતું જવાય. દીની લાઈટ આવે હમણાં તા. હા, તો વાહ હું હે ને એ ઓલે ખૂણે છે ભાઈ બેસ્યા ઢગલા હું કરાવી ને કાલે.
કઈ અરે એ હોટાટામાં હમણાં કુરસડી નાખી આમ.
ના ના ભુહાઈમાં હું નાખે મારો જીવ નો રહ્યો.
એ થોડું બીતા રીહે જ નહીં તારે કોંગ્રેસ તા નામી નો રીએ મારી માં.
હા તો સારું, નેદાવે નેદાવે ને હવે તા મરવે નાખ્યા ખર્ચા કરીએ પણ.
ઓટાટર હાલે જાય બે ભંગાઈ જાય ને, હા કટકા કટકો થઈ જાય ઘડીકમાં નો પછી ઉગે. એ કે મને ટેપ વિના એ કે હાકવું ન ઉકલે. હું કે ભાઈ હમણે દે તો અમે ટેપ વગરના કેટલા 10-10 વીઘા ખેડી નાખીએ, કઈ હાકે નાખીએ માં.
હા
હમણે ક્યાં ઉકલતું અહીં હે.
હા હા, ભગીરથ હમણાં જામનગર જામનગર કરે પણ કા બધું કામ કરે ને પછી જામ હોય તો જાય છે ભાઈ.
ને હમણાં દૂધ દેવાની અને પાછી ઓલું થાય કે મારે જવું પડે અહીં.
ઘઉં ને વવરાવે. હા.
પણ રાજુભાઈ લેતો જાય, પણ હું છે ત્યાં સુધી મારે જવું પડે. આ હોય ને જામનગર, હા ઘેર, એટલે મારે જવું પડે.
હા
જામનગર હોય એટલે ત્યાં રાજુભાઈ મેરા લેતો જાય ભેગો.
હા, લેતો જાય. એ તો હું અડી કાઢે ગામતા ટુકડું એ દેવે, પણ મારે ને હમણાં જવા દેવો, કામ કરે લઈએ ને પછી જાય તો ઉપાધિ નહીં. પછી બે એક દી રોકાય છે મારો દીકરો, ચાચા દી નહીં.
હમ.
હા
<laughs>
કોણ ઓલા
આ ભાઈ તારું બંધ કર, બંધ. આ કોપીરાઇટ લેવડાવવી.
એનું કરે એક બંધ કરી દે. તું ઘડીક વાર વિડીયો બંધ કર.
જો ભાઈ, આ હે ને, આ આપણે ફૂકણી વાળો જ ભાઈ છે. જા રહ્યો આ રામભાઈ ફૂકણી વાળા. જા જા, કામ છે, કામ છે. આ જોતા, આ જોવો હોય તો હે જા રહ્યો આ માટી. ના રે ના, કઈ કઈ છે. લે આ તો હલવા હલાવ થયો. મારા મેરા ટ્રેક્ટર ને લે જો જો લ્યો ભાઈ, ડીપર મારે જો ઈ લાઈટ મારે છે. એમ જાઓ, જો આ ઓટો હાલે પડે જાહે મારા કલેજા. આગળ ફોન પાડવાનો જ હતો, સીધો ઓટા ઓટામાં ભૂકો. લે આને નવી ફેસિલિટી. વાહેના ડીપર મારે રે વાહેના. મને આ અડધે ખેતર પુગાડે દીધો. ઉડે ધૂળ તો આ જો, ઉડે તો જા. હાલો એવા આપણે અહીં નીકળીએ. હા નકા આગળ ભરે મૂકવાનો હે મને એ નક્કી. પાછું કર્યું ચાલુ યાર. કોઈ યુટ્યુબરની વેદના ન સમજે યાર. આ ચાલુ કરી દે યાર, એ અટાણે મ્યુઝિક ગીત ચાલુ કરે છે. યુટ્યુબરને વેદના કોઈને સમજ્યું, કોકતા સમજે યુટ્યુબર ને યુટ્યુબર વેદના સમજે. બાકી આ તો આ ચાલુ કર્યું ટેપ ને આ ભાગ્યા. કઈ મળી
હા, એવું નહીં કરે હો.
આ શું કર્યું આ ખેલ એ મળી રે.
એ વાંથી હે છે.
ભાઈ અરે તો બાંધે દે.
એ મળી રે, આ મારે ઉપરથી કામ આવે.
એ સટ બાંધી હે ભાઈ.
ખિસાઈ ગયો.
એ તો ત્રુટે ગોતી ના તે ખીસમાં ઓલી કોર ખીસ.
વાંધો નહીં.
કાલે લાલુ ના વેતર કરાવલી છે. હજી કાં ઘઉં ભાઈ હો.
બરોબર. અને બે ઓલું લીધું, આમથી આમ ને આમથી આમ. આ વૈશો જ કેવા હાટું પટો પડ્યો એ મને નથી ખબર પડતી. જો કે એક ઉથલ અહીં આવી છે ને વરે પાછું ઉઈ જાહે.
આ જો આ રૂપારું ઝીણું ઝીણું ખડે હતી લેવા માંડ પીહારું.
ના રે મળી.
એમનો દીકરો તો ચપેટામાં લેવા માંડે. લે લે.
એ કરીને ભગીરથને આગળ હાલવા દે. હા,
કામ તો કરવું જોઈએ ને.
હા, હેઢો ચોખ્ખો.
હા,
બરાબર. બીજું કઈ?
ભીની બે કાપા થઈ જાય નાખાઈ જાય, બીજું કામ દૂધ વધારે કરે હવારી.
એ વાત મારી માં કરે.
માતા કરે ને.
હે વેલા ન લઈએ ને તો આગળ મસ્ત ભી ખાઈ લે.
ધરાઈ જાય.
હવે દૂધ વધારે કરે મારી માં, એવા હાટું કરે. બરાબર. તમારે કોણ કોણ એવી રીતે કરે કીજો તો હમણાં કમેન્ટ કહીએ તો કઈ માં ખલ લેવા કોણ કોણ જાય એની માં?
હા, દીકરા તા કામ કરે ને ભાઈ.
એને બે હાટું ખડ ખડ કોણ લેવા જાય ખડ, એ કોમેન્ટ કરજો હમણાં.
હા,
અમારી માં જો અટાણે લે ભી હાટું એ કે વધારે હવારે દૂધ વધારે કરે. એક જેટલું કરે એટલું જ કરવાનું છે. કામ ખડી વધે જાય ભાઈ, કામ કીપા હિયા કશે લ્યો આપણે ખડ.
પણ ભાઈ જો લીલું જડે ને તો વધારે દૂધ કરે ધરાય તો.
બરાબર.
હુકલ કુસતા નાખીએ સાર મગોટું પણ ઈવા હારું ભાઈ. થોડુંક તો લેવા દે મણી, ઘેર અટાણમાં કામ કામ છે.
કઈ કામ નથી.
હા તો લેવા દે ખડમન દીકરો મણી હો.
હા બરાબર.
આ ક્યાં અહીં રૂપારું કાર્યું કાર્યું તે હું ચપેટામાં લેલા ચાર પાંચ કાપા.
સારું સારું. વારે વાહ,
હમણાં તો તા ખડ ને મકાઈ.
દાંતડીની જરૂર ન પડે મારીની મારી માથું એવું પોસું હોય.
હા ભગીરથ ઈ કે ખડ ને મકાઈ ને થઈ જાય તો હમણાં ભાઈ હો.
હા, હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. ને ભાઈ ઓલો આગળ હેને ઓનો ફોન પડતા પડતા રહ્યો ને આગળ ફૂકણા ઓલા હોટલમાં આવે જવાનું તો લેવા જાત કામ કોણ બરાબર. હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. Bye bye. બધા બેઠા.
આવડે.
તારે હાથનું જાય ને તો ખરું.
એટલે જી કોર વધારીએ ને એ કોર જ બનાવીએ.